નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે 8 તારીખ, ચોથો મહિનો, 2024ને સોમવારના રોજ. મિત્રો, હાલ મરચાની હરાજીના કામકાજ વિશે વાત કરીએ તો હજુ સોમયજ્ઞ ગ્રાઉન્ડમાં જ ચાલુ છે. તમે જોઈ શકો છો, આ મિત્રો 2 દિવસમાં આટલી હરાજીનું કામકાજ લેવામાં આવેલ છે. તમે આ વિડીયોમાં જોઈ શકો છો, એ કમ્પ્લીટ થઈ ગયું છે અને અત્યારે જે તમને વિડીયોમાં દેખાય છે એટલું બાકી છે. મિત્રો, 50% કમ્પ્લીટ થયું અને 50% બાકી છે. તો મિત્રો, હરાજીનું કામકાજ ચાલુ છે, તો ચાલો જાણી લઈએ કેવા મરચાના કેવા ભાવ રહેલા છે. મિત્રો, સાનિયા મરચાના કેવા ભાવ છે, દેશીના કેવા ભાવ છે, રેવામાં કેવા ભાવ છે, તે આગળ વિડીયોમાં જાણી લઈએ. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો આજના મરચાના ભાવ જોવા માટે.
હજી 300 ઘટે છે. આ 60, 65 1, 65 1 સત્યાભાઈ.
6501, 6501,
હા સાહેબ, એક ફોટો.
6501, 6501 ભાવ થયો છે. દેશી મરચું છે, દેશી ગોલર જોઈ શકો છો. 6501 ગોલર મરચું, 6501. ક્વોલિટીમાં કાંઈ ન ઘટે. 6501 સુપર દેશી મરચું, સુપર કલરમાં.
50 યા 13 50, 13 1, 13 1 માં
1301, 1301 ભાવ થયો છે. જોઈ શકો છો, 1301. રેવા મરચું છે મીડિયમ ક્વોલિટીમાં.
ચાલી બધું. આ લગન ગયા એટલે હારી હોય છે.
851, 851 ભાવ થયો છે. રેવા મરચાનો ફોરવર્ડ માલ છે, મીડિયમ ક્વોલિટી જોઈ શકો છો, 851.
હા, બોલો બોલો. હા, 13 50, 13 1, 1301 રૂપિયા લખો, 13 1 માં. હા, ચિરાગનું નામ લખો.
1301, 1301 ભાવ થયો છે. સાનિયા મરચું છે, 1301 જોઈ શકો છો.
લખો 13 51માં બીજે.
1351 છે ભાઈ.
આ 14.
1351, 1351 ભાવ થયો છે. જોઈ શકો છો, સાનિયા મરચું છે, 1351.
બબલા 17 50 હજી તારું થઈ જાય મુંજામાં. હજી ઓલા છે વિડીયો ઉતારવા વાળા રોહિતભાઈ.
લોધિકા.
17 50.
લોધિકા.
18 50 19 50.
હાલ હાલ, હારું છે માલમાં તો કઈ.
2000 19 51 50 2 ને 1, 2 ને 1 માં આરતી.
ભાવનગર 2 ને 1 માં આરપી. આ જેતમારી આરપી.
2001, 2001 ભાવ થયો છે. સાનિયા મરચું છે, દેવગામનું મરચું છે, જોઈ શકો છો, 2001 સુપર કલરમાં, સુપર સાઇઝમાં. ઓકે, આ ખેડૂભાઈ છે. કેટલા વીઘાનું મરચું છે?
એ 10 વીઘાનું.
10 વીઘાનું. અને આવડું આર્યું ઈ?
એ 10 વીઘાનું.
એ 10 વીઘાનું. ઓકે.
હા સાહેબ, હા નીકળી.
35 વારી.
હાલા હાલા 14 50, 15 50.
35 વારી 35. એટલે માલમાં કઈ ઘટે નહીં.
16
કાંઈ ઘટે નહીં, એકદમ લાંબો.
50 17 50.
હાલો, સારું છે.
આ 17 ને 50, 17 1, 18 18.
અમારા મારા હા એમ. હાલો બાપા, સારું માલ તો જો.
આ 18 એટલે 17 51 1751માં મીઠી વાળા.
1751, 1751 ભાવ થયો છે. સાનિયા મરચું છે, જોઈ શકો છો. 1751 કલરવાળું મરચું છે, અમુક જ ફોરવર્ડ છે. 10 વીઘાનું મરચું છે. મિત્રો, તમે જે આગળ મરચાના ભાવ જોયા એ 20 કિલોના ભાવ છે. અને બજાર વિશે વાત કરું તો જે મિત્રો રનિંગ બજાર છે તે ગયા શનિવાર જેવું જ ખુલેલું છે. જે દેશી મરચાના છે મિત્રો, તેના 6501 રૂપિયા સુધીના ભાવ બોલાઈ રહ્યા છે. અને જે મિત્રો રેવા, સાનિયા તેમાં બજાર સ્થિર જ છે. મિત્રો, બજાર ડાઉન થઈ ગયું છે, એ પ્રમાણેનું જ બજાર જોવા મળી રહ્યું છે.